શું તમને લાગે છે કે ગેસ પેટાવ્યા વગર આ લાડવાની રેસીપી આપણે બનાવેલી હશે? ગુંદરના લાડુની રેસીપી તમે કહી શકો તો પણ ચાલે અને કાચું કાટલું કયો તો પણ ચાલે, એવી રેસીપી આજે બનાવવાના છીએ મિત્રો. કઈ કઈ સામગ્રી એડ કરીશું આપણે અને કેવી રીતે આપણે આ કાચું કાટલું એટલે કે ગુંદરના કાચા ગુંદરના લાડુ આપણે કેવી રીતે બનાવીશું, બધી જ ટિપ્સની સાથે વિડીયો શરૂ કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, કે જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. તો ચાલો કાચા ગુંદરના લાડુ અથવા તો આપણે એને કાટલું પણ કહી શકીએ, ગુંદરનું કાટલું બનાવવાની આપણે શરૂઆત કરીએ. તો એના માટે થઈને મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણે કહી શકીએ એ છે કાચો ગુંદર. તો ગુંદર આપણે અહીંયા બધા ખાઈ શકે એવો જ બાવળીયો ગુંદર મેં લીધેલો છે. મેં એક જ સરખું માપ રાખેલું છે, એક જ પ્લેટ જે મારા એક માટે જ બનાવેલું છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું એ પ્રમાણે તમે માપ લઈ શકો છો. અહીંયા મેં એક ડીશમાં મિનિમમ 4થી 5 ચમચી જેટલો મેં ગુંદર લીધેલો છે અને એ ગુંદરને અહીંયા આપણે આ રીતે પાવડર બનાવી લેવાનો છે. એકદમ સરળ રેસીપી છે અને ઝડપથી બની જાય છે અને શિયાળામાં ખાવા માટેની હેલ્ધી રેસીપી તો છે જ મિત્રો આ. ખાસ કરીને આ રેસીપી જે છે કાચું કાટલું એ સુવાવડી સ્ત્રી માટે બનાવવામાં આવે છે, જેને બાળકનો જન્મ થયો હોય અને એનો પોતાનો પણ નવો જન્મ થયો હોય છે, એના શરીરમાં નવો રક્તનો સંચાર થાય છે, એના માટે થઈને ખરેખર આ રેસીપી બનાવીને દેવામાં આવે છે. નોર્મલ ડિલિવરી જેમની થઈ હોય એમને અહીંયા બાળકનો જન્મ થાય અને આ બાજુ એને જ્યારે બાળક ધાવતું હોય ત્યારે આ રેસીપી જો બનાવીને દેવામાં આવે તો એને ધાવણ પણ સારું એવું આવે છે બાળક માટે અને એના શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક આ રેસીપી સાબિત થાય છે. તો આ રેસીપી જરૂરથી એવી સ્ત્રીઓને શેર જરૂરથી કરી દેજો મિત્રો. જો અહીંયા આપણે જેવી રીતે ગુંદરનો પાવડર કર્યો એ જ રીતે આપણે કાજુ બદામનો પાવડર પણ અહીંયા કરી લઈશું. અહીંયા તમારે આ સિવાયના બીજા કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ જોતા હોય તો તમે એમાં એડ કરી શકો છો મિત્રો. ખરેખર આપણે આગળ વાત કરીએ એમ કે જે સ્ત્રીઓને ધાવણ ન આવતું હોય અને નાનું બાળક જે ધાવતું હોય એના માટે પણ આ રેસીપી ખૂબ જ હેલ્ધી સાબિત થાય છે. એમને જરૂરથી તમે આ રેસીપીને શેર કરશો અને રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો, જેથી ખબર પડે કે કઈ કઈ સામગ્રી આપણે એડ કરવાની છે. તો અહીંયા બધી જ સામગ્રી આપણે રાખી દીધેલી છે અને તમે સાંભળ્યું એમ કે ગેસ પેટાવ્યા વગર અને કાચું કાટલું આપણે બનાવવાના છીએ, તો એ આપણે રેસીપી હવે બનાવવાની શરૂઆત કરીએ. તો એક બાઉલ મેં લઈ લીધેલું છે, એમાં આપણે કાજુ બદામનો પાવડર પહેલાં એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે જેટલી સામગ્રી સાઈડમાં તમે જોઈ રહ્યા છો બધી સામગ્રી એડ કરીશું. તો મેં અહીંયા સલી ટોપરું લીધેલું છે. તમને ફાવે તો તમે જે વાટકા આવે છે ટોપરાના અને ઘરે તમે ખમણ કરીને પણ લઈ શકો છો, એનાથી વધારે બેસ્ટ બને છે. અહીંયા મારી પાસે આ અવેલેબલ હતું એટલે એ એડ કર્યું હતું. ગુંદરનો માપ જે હતો એ પ્રમાણે જ પ્લેટ ભરીને મેં એડ કર્યું છે. 2 ચમચી ભરી અને ટોપરાનું બુરું મેં લીધેલું છે, એ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ આપણે જે મેઇન વસ્તુ આપણે કહી શકીએ આ સામગ્રીની, તો એ આપણે એડ કરીશું. 2 મોટી ચમચી ભરી અને સૂંઠ પાવડર એડ કરેલો છે. ખાસ કરીને આ સામગ્રી તો એડ કરવાની જ, કારણ કે મેઇન જો આપણે કહી શકીએ એ સામગ્રી ગુંદરની સાથે જો ભળતી હોય તો એ છે સૂંઠ. અને સાથે જ મેં એક નાની ચમચી ભરી અને બત્રીસું લીધેલું છે કે જે આપણા શરીરને અંદરથી શક્તિ પ્રદાન કરે છે અને ખૂબ જ સારો એવો ફાયદો કરે છે, તો એ આપણે એડ કરી દઈશું. આ બધી જ સામગ્રી જો સારી રીતે લેવામાં આવે તો એનો ફાયદો આપણને ખૂબ જ રહે છે મિત્રો. તો અહીંયા ગુંદરનો લાડુ આપણે બનાવીએ છીએ એટલે એના માટે થઈને મેં જેટલો ગુંદર લીધેલો છે એટલું જ મેં અહીંયા ગોળ લીધેલો છે ને ગોળ ઢીલો છે એટલે મારે એને ગરમ કરવાની બિલકુલ જરૂર રહી નથી. અને કાચું કાટલું જે છે એમાં સામગ્રી બધી કાચી હોય તો જ એ સારું બને છે. અહીંયા કાચું કાટલુંમાં મેં જે સામગ્રી લીધેલી છે એ સિવાય તમે કઈ કઈ સામગ્રી એડ કરો છો એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને સુવાવડી સ્ત્રી માટે જો ખરેખર કાટલું બનાવવાનું હોય ને મિત્રો, તો એના માટે થઈને તમારે એમાં સુવાદાણા જે આવે છે એ જરૂરથી એડ કરવા, કે જેને કારણે બાળક માટે એને ધાવણ સારું એવું આવે, એ જરૂરથી એડ કરશો. એ એડ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને કાચો ગુંદર જે આપણે ભૂકો કરીને સાઈડમાં રાખેલો હતો એ હવે લાસ્ટમાં આપણે એડ કરી દઈશું. અને ત્યારબાદ બધું બાઇન્ડિંગ સારી રીતે થઈ જાય અને ખરેખર જે આ ગુંદરના લાડુ બનાવવાની મેઇન જે સામગ્રી આપણે કહી શકીએ તો એ છે ઘી. તો અહીંયા મેં ઘી જે પ્લેટ માપ છે એ પ્રમાણે જ લીધેલું છે, એનાથી થોડું વધારે લીધેલું છે કે જેને કારણે બાઇન્ડિંગમાં સરળતા રહે. તો બધી જ સામગ્રી આપણે કાચું કાટલું બનાવવાની આવી ગઈ છે. હવે આપણે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ચમચીને બદલે આપણે હાથેથી જ જો મિક્સ કરીએ તો એ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આપણે ગેસ સ્ટાર્ટ કરવાની કે ગેસ ઉપર ગરમ કરવાની બિલકુલ જરૂર રહી નથી. અને કાચો ગુંદર હોય છે તો એ આપણા પેટ માટે ખૂબ જ સારો એવો સાબિત થાય છે. પણ આ જે સામગ્રી એડ કરી છે ને એના લાડુ દિવસમાં એક જ વાર સવારે ખાવા અને પ્રમાણસર જ ખાવા, જેને કારણે ગુંદર છે એનો ગેરફાયદો ન થાય. ખરેખર તો આ વસ્તુ છે એ બહુ સારી અને ફાયદાકારક જ છે, પણ જો અતિશયોક્તિ કોઈપણ વસ્તુની સારી નથી. માત્ર ને માત્ર એક નાનો લાડુ જે છે એ ખવાઈ જાય પછી આખો દિવસ એકેય લાડુ ખાવાની જરૂરત રહેતી નથી. શરીરના ફાયદા માટે એક લાડુ આપણે ઇનફ છે, તો એક લાડુ આપણે જરૂરથી લેવો જોઈએ આ રીતનું. અને સ્ત્રીઓએ તો ખાસ કમરનું બંધારણ અને હાડકાં માટે ખરેખર આ જે છે એ બહુ જ જરૂરી છે સામગ્રી. તો આ કાચું કાટલું આપણું અહીંયા તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે આપણે જોઈશું કે લાડવા વાળવામાં પણ આપણે વાંધો નહીં આવે. આની પહેલાં પણ આ રેસીપી મેં શેર કરેલી હતી, એમાં મેં છૂટું કાચું કાટલું રાખેલું હતું. અહીંયા હું એના લાડુ બનાવી રહી છું, એટલે મેં એનું નામ આપ્યું છે કાચા ગુંદરના લાડુ, મેં એમ નામ આપેલું છે. તમે એને છૂટું રાખવું હોય તો પણ તમે છૂટું રાખી શકો છો, તમે ચમચીથી પણ એને ખાઈ શકો છો. તો હવે આપણે અહીંયા ગુંદરના લાડુ વાળીને રાખી દઈશું. હજી એક પ્રોસેસ કરવાની બાકી છે મિત્રો, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ખરેખર આપને રેસીપી ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ખાસ જેમને ત્યાં બાળકનો જન્મ થવાનો હોય એમને પણ આ રેસીપી જરૂરથી શેર કરજો મિત્રો, જેને કારણે એના શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય આ રેસીપી અને મારી પણ મહેનત જે છે એ સફળ થાય. તો અહીંયા આપણા બધા જ લાડુ છે એ તૈયાર થઈ ગયા છે ગુંદરના. હવે લાસ્ટ એક સામગ્રી એડ કરવાની બાકી હતી, તો એ છે સૂંઠનો પાવડર. સૂંઠનો પાવડર એડ કરવાથી લાડવા જે છે એમાં ફરતી કોર જે ઘી દેખાય છે એ બધું ઘી છે સૂંઠનો પાવડર એબ્ઝોર્બ કરી લે છે અને વાસણમાં પણ બિલકુલ ચોટે નહીં. અને લાડવાની ફરતી કોર સૂંઠનો પાવડર ચોંટી જાય એટલે ઘી પણ સરસ રીતે વ્યવસ્થિત એમાં ને એમાં રહે અને આપણા શરીરને પણ ખૂબ જ ફાયદો કરે એવી આ રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં લડ્ડુને સર્વ કરીશું. તો મિત્રો, આ ગુંદરના લાડુની રેસીપી તમને કેવી લાગી છે, કાચું કાટલુંની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. રેસીપી ગમે તો આગળ કીધું એમ એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે આવા નવા હેલ્ધી રેસિપીઝના વિડીયો તમારા સુધી નોટિફિકેશન જરૂરથી આવી જાય. અને આપના ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો. અને આ રેસીપી ફરીવાર આવી આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી અમે લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.